તો મિત્રો, તમારો ભાઈ જો હવે મરસીમાં દવા છાંટવા લાગી ગયો છે અને કાલ મળતો હોઉં પાણી અને સવારના થઈ ગયા છે 10:30. તો 10:30એ જો આ એક ભાગ પૂરો થવા આવ્યો. હવે 15 પગ બાકી છે. હવે 10 પગ અહીંયા કેટલા, અહીંયા લગભગ એક પપ આવશે. અને તમારા ભાઈએ જો એક દાઢી કરાવી લીધી, એ કરાવી નથી, એક ભાઈએ ઘરે કરી લીધી, કારણ કે ટાઈમ જ ન જડતો હારો. તમારા ભાઈએ ઘરે કરી લીધી દાઢી અને હવે વાળ કપાવવા દુકાને જવું જોઈએ, ધરાહર જવું જોઈએ, કારણ કે વાળ થઈ ગયા છે મોટા મોટા. અને અત્યારે ફાઇનલી આપણે દવા છાંટીએ છીએ અને સાંજે જો ટાઈમ રહે તો આપણે વાળ કપાઈ આવવાના છે દુકાને જઈને. તો આપણે કાલની પમદી ખીહર છે, તો ખીહરમાં કેવું થાય છે જોઈએ છે. અને અત્યારે જો કાલ તુરમાં પાણી વાળતો હોય ને અત્યારે આપણે દવા છાંટવી છે. તો વિડીયોમાં મિત્રો કન્ટિન્યુ.